ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુન્હા નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે બાતમીના આધારે વર્ષ બે હજાર બાવીસમાં છપ્પન લાખ ચોરાણું હજારથી વધુની ઠગાઈ આચરનારા ઠગોને ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે વર્ષ બે હજાર બાવીસમાં ક્રાઇઝર વર્લ્ડ નામની કંપનીના ડાયરેક્ટરોએ છપ્પન લાખ ચોરાણું હજારથી વધુની ઠગાઈ આચરી હોવાની ઠગાઈની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી અગાઉ ત્રણ આરોપીઓ મોહતીકુમાર, કમલેશ પટેલ અને કેવિન જનક બ્રહ્મભટ્ટ અને મહેશ દયાળ ગુસૈનને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં વર્ષ બે હજાર બાવીસથી નાસતા ફરતા અન્ય આરોપીઓ અનિલ સુરેશ શર્મા અને વિપુલ કુમાર શિવાજી બાક્ષી સરને ઇકોસેલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો.
સુરત શહેર ખાતે અ, પાલ ગૌરવપથ રોડ ખાતે અ, ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અ, અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસતા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ અ, આરોપી નંબર અ, ચાર, જે અનિલ સુરેશભાઈ શર્મા, તેમજ અ, આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા અ, આ વધુ તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે.